જૂનાગઢમાં નરસિંહ મહેતા સરોવરની કામગીરી ગોકળગાય ગતિએ ચાલતા ધારાસભ્ય સંજય કરોડિયાએ CMને પત્ર લખ્યો, જેમાં ચોમાસામાં મોટી ઘટના ન સર્જાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે હવે ધારાસભ્ય અને મહાનગરપાલિકા વચ્ચે વિવાદ સર્જાયો. ધારાસભ્યએ અનેકવાર કોન્ટ્રાક્ટર અને તંત્રનું આ બાબતે ધ્યાન દોર્યું હતું. ધારાસભ્યના પત્રથી મનપાના સત્તાધીશો અને અધિકારીઓમાં હરકતમાં આવ્યા છે, ત્યારે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને પણ નરસિંહ મહેતા સરોવરની કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપી હતી અને પ્રથમ તબક્કાની કામગીરી 2 માસમાં પૂર્ણ થશે તેવી ખાતરી આપી હતી. આ સાથે વરસાદી પાણીના ઇન અને આઉટલેટ અંગે પણ નિરીક્ષણ કર્યું હતું.
કે બહારથી હજારો ડમ્પર લાવીને એમાં ઠલવવામાં આવ્યા છે. જ્યારે અંદરથી માટી કાઢીને એના પાળા બનાવવાની વાત હતી, એને બદલે બહારથી હજારો ડમ્પર લાવીને ઠલવવામાં આવ્યા છે. વાંધો નહીં, જે કર્યું હોય, પરંતુ અંદરથી માટી કાઢી એનો કાપ કાઢી અને એનો નિકાલ થાય અથવા તો એના પાળામાં ઉપયોગ થાય એવી માંગણી હતી. હજુ સુધી તળાવને ખોદવાનું, મૂળભૂત તળાવને ખોદવાનું કામ તો હજુ શરૂ નથી થયું. માત્ર પાળા બનાવવાનો, બ્યુટિફિકેશનનું કામ થયું છે અને છેલ્લા 2 વર્ષથી આ તળાવ ભરાતું નથી. આ વર્ષે પણ જો આ તળાવ નહીં ભરાય તો ખરેખર પીવાના પાણી માટે ચોક્કસ મુશ્કેલી પડશે.
હાલ નરસિંહ મહેતા સરોવરનું કામ પૂરી ગતિથી ચાલુ છે. પ્રથમ તબક્કાનું કામ અંદાજિત 2 માસમાં પૂર્ણ થઈ જશે, પરંતુ હાલ વરસાદની સિઝન આવી રહી છે, એ પહેલાં નરસિંહ મહેતા સરોવરની પાણી ભરવું પણ ખૂબ જરૂરી છે. એટલે મેં વિઝિટ દરમિયાન એના ઇનલેટ અને આઉટલેટની કામગીરી તાત્કાલિક કરવાની પણ સૂચના આપી.
તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા 2 વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે.
જૂનાગઢની પ્રજામાં શંકા એ છે કે છેલ્લા 3 વર્ષથી ચોમાસું આવે છે અને નરસિંહ મહેતા સરોવર યાદ આવે છે. હકીકતે હાલના ધારાસભ્યશ્રી, હાલની કોર્પોરેશન બોડીના કોર્પોરેટર પણ છે, ત્યારે પ્રજાનું કોર્પોરેટરો નથી સાંભળતા, કોર્પોરેટરનું અધિકારીઓ નથી સાંભળતા અને અધિકારીઓનું ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર નથી સાંભળતા. આ વાત સ્પષ્ટ થાય છે.